અમદાવાદમાં ભારત રક્ષા મંચના રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતમાં ગેરકાયદે ઘૂસણખોરી મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. બોટાદ એસપી કચેરી ખાતે જિલ્લા પોલીસ વડા કિશોર બળોલિયા દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે સરપંચો સાથે સંવાદ કાર્યક્રમ યોજી જિલ્લાના 110 જેટલા ગામોના સરપંચોનું સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લામાં ગુનાની સ્થિતિ અને પોલીસ દ્વારા લેવામાં આવેલા પગલાં વિશે માહિતી આપવામાં આવી હતી. ગામડાઓમાં નહિવત ગુનાનું પ્રમાણ ધરાવતા ગામોના સરપંચોને જિલ્લાના એસપી કિશોર બળોલિયા અને ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તો સરપંચોને ગામડાઓમાં ગુના સંબંધિત સમસ્યાઓ અને સૂચનો રજૂ કરવામાં આવ્યા હતા. સાથે સાથે જિલ્લા પોલીસ વડા દ્વારા સરપંચોના પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા અને સૂચન પણ આપવામાં આવ્યું હતું અને અનેક સમસ્યાઓનો ઉકેલ કેવી રીતે આવે તે માટે ખાસ ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સહભાગી થયેલ તમામ સરપંચોનો આભાર માનવામાં આવ્યો હતો.
બોટાદ જિલ્લા પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી બોટાદ અંતર્ગત સુરક્ષિત બોટાદ એક અભિયાન ચલાવવામાં આવે છે અને એના ભાગરૂપે આજરોજ અત્રેના ધારાસભ્ય છે ગઢડા વિધાનસભાના માનનીય શંભુનાથજી ટુંડિયા તથા જિલ્લા પંચાયત પ્રમુખશ્રી અને નગરપાલિકા પ્રમુખશ્રી તેમજ બોટાદ જિલ્લાના સરપંચશ્રીઓ સાથે આજે અમારા પોલીસ અધિકારીઓએ આ સંવાદ કાર્યક્રમનું આયોજન કરેલું. આ કાર્યક્રમ જિલ્લા પોલીસ દ્વારા આમ તો છેલ્લા 3 વર્ષથી ચલાવવામાં આવે છે, જેમાં આગળના વર્ષમાં બનેલા ગુનાઓની સંખ્યાને આધારે જે ગામો છે એને ગ્રીન, ઓરેન્જ અને રેડ ઝોનમાં વર્ગીકૃત કરવામાં આવે છે અને જે ગામમાં ગુનાનું પ્રમાણ ઓછું અથવા તો નહિવત છે એવા ગ્રીન અને ઓરેન્જ ઝોનના ગામો જે છે એના સરપંચશ્રીઓ સાથે મારા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ સંવાદ કરે છે કે આપણે આવતા દિવસોમાં ગુનાઓનું પ્રમાણ કઈ રીતે ઘટાડી શકીએ અથવા બનતા ગુનાને કઈ રીતે રોકી શકીએ કે જેથી કરીને જે ગ્રામ્ય વિસ્તાર છે જિલ્લાનો એને વધારે સારી સુરક્ષા પાડી શકીએ. એ માટે અમે લોકો આવા પ્રોગ્રામ થકી હંમેશા પ્રયત્નશીલ રહીએ.
મારું નામ રમેશભાઈ બોઘાભાઈ પુરાણિયા, ગોધાવટા સરપંચ. સરપંચોનું સન્માન કરવા માટે કે મારા ગામની અંદર કોઈ ક્રાઇમ થતા નથી, નાના મોટા તકલીફ હોય તો ગામની અંદર અમે પતાવી દેવી છીએ, પોલીસ સ્ટેશન સુધી પહોંચવા નથી દેતા. અને અહીંયા બોટાદ ખાતે એસપી સાહેબે બધા સરપંચોને જે ગ્રીન ઝોનમાં આવતા હોય અને ઓરેન્જ ઝોનમાં એ બધા સરપંચોને સન્માન માટે બોલાયા છે. એમાં મારું નામ હતું અને અમારું સન્માન કર્યું છે.
અન્ય ગામના સરપંચોને કે અહીંયા આવે અને બધું જોવે અને એમને માર્ગદર્શન મળે કે ભાઈ આપણા ગામમાં કોઈ ગુનો થતો હોય તો આપણે એ ગુનાને ગામની અંદર ડામી દેવો, કોઈ પોલીસ સ્ટેશન સુધી કેસ ન થાય એ બાબત થોડુંક ધ્યાન આપવામાં આવે.
તો પોલીસ દ્વારા સન્માન કાર્યક્રમમાં જણાવ્યું હતું કે ગામડાઓમાં ગુનાનું પ્રમાણ ઓછું કરવા કોઈ પણ નાના મોટા પ્રશ્ન હોય તો અમે લોકો ગામ લેવલે જે તે પ્રશ્નોના નિકાલ કરતા હોઈએ છીએ અને પોલીસ સ્ટેશન સુધી પહોંચવા દેતા નથી. ત્યારે આજ રોજ અમારું એસપી સાહેબે સન્માન કર્યું તે બદલ અમે એસપી સાહેબના આભાર માનીએ છીએ. અને અન્ય ગામોના સરપંચોને મારું કહેવું છે કે જો તમારા ગામમાં પણ કોઈ ગુના બનતા હોય તો પહેલાં ગામ લેવલે જ તે પ્રશ્નનો નિકાલ લાવવા પ્રયત્ન કરવો જોઈએ, જેનાથી પોલીસ સ્ટેશન સુધી જવું ન પડે અને જિલ્લા સુધી આપણા ગામની સારી કામગીરી બાબતે નોંધ લેવાય તેમ સન્માનિત સરપંચોએ જણાવ્યું હતું.
આજે જિલ્લા પોલીસ વડા અધિકારીની કચેરીએ જિલ્લા મથક ખાતે જિલ્લાના લગભગ બધા સરપંચોનો સત્કાર કાર્યક્રમ હતો અને એ સરપંચોનો જે સત્કાર કાર્યક્રમ હતો એમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એના ત્રણ કેટેગરીમાં વિભાજન કર્યા છે. ગ્રીન ઝોન છે, ઓરેન્જ છે અને રેડ ઝોન છે. 0થી 5 સુધીના કેસો થયા હોય તો એને આપણે ગ્રીન ઝોન કહીએ છીએ, 0થી 10 ઉપરના હોય તો એને આપણે ઓરેન્જ કહીએ છીએ અને 20 ઉપરના કેસો હોય તો એને રેડ ઝોન કહીએ છીએ. પણ અંતતોગત્વા આ જિલ્લાના ગામડાઓમાં સરપંચોની ભૂમિકા દ્વારા ગુનાહિત કૃત્યો ઓછા થાય, ઘટે, ગુનેગારોનું સૌ લોકોને સભાનપણે ખબર પડે, સમજ પડે એવા સારા આશયથી જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રીએ આજનો આ કાર્યક્રમ સરપંચોના સન્માનનો રાખ્યો છે. અને આનંદનો વિષય એ છે કે આ જિલ્લાના લગભગ 62થી 65% જેટલા ગામો ગ્રીન ઝોનમાં આવે છે અને એટલે કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ સંવિધાનની સભાનતાના માટે આ જિલ્લાના નાગરિકો સજાગપણે પોતાની ભૂમિકા ભજવી રહ્યા છે. અને આવનારા દિવસોમાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું જે સ્વપ્ન છે 2047માં વિકસિત ભારત, સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર નિર્માણ કરવા માટેના સંકલ્પો, તો એની સાથે કાયદો, કાયદાની વ્યવસ્થા અને એનું સંજ્ઞાન સમજી અને આપણે સૌ નાગરિકો માત્ર અધિકાર નહીં પરંતુ આપણી આ દેશ પ્રત્યેની જે ફરજો છે એનું પણ પાલન કરી અને આ દેશના વિકાસની અંદર સહભાગી બનીએ, એ જ આપના માધ્યમથી આજનો સંદેશ છે. અને એ પ્રશ્ન જે ચર્ચાયો એમાં સદનના ફ્લોર પર મેં આપણા જિલ્લાના ડીએસપી શ્રી બળોલિયા સાહેબના વખાણ નહીં પરંતુ કામગીરી જે પ્રકારે ગુનાહિત કૃત્યો કરતા ગુનાગારો અને એને ડામવા અને એને સજા આપવા, અપાવવા, પકડવા એમાં આખા દેશમાં હોબાળો મચી જાય એવી એક દુર્ઘટના આકાર પામવા જઈ રહી હતી રેલવેના પાટાવાળી. એને ગણતરીના કલાકોમાં પકડી અને જે તે કૃત્ય કરનાર તત્વોને પકડવા અને એ દુર્ઘટના અટકાવવી. એટલે હું એવું માનું છું કે લગભગ જો એ અકસ્માત થયો હોત તો 500થી વધારે લોકોની જાનહાનિ થાત અને એ આપણા દેશના, આપણા રાજ્યના 500 જેટલા નાગરિકો.